હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે મહેસાણા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી શરૂ થયેલી આ વિશાળ તિરંગા યાત્રાને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓ સાથે પ્રસ્થાન કરાવ્યું. આ તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ધારાસભ્ય સર્વે શહીદ સુખાજી ઠાકોર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.